મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? કેમ કે આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ, મોટું બધું ધોરણ ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે બેસી જવાનું છે નાસ્તો કરવા. નાસ્તો બધો થઈ ગયો છે, હવે નાસ્તો કરવા બેસી જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે સુરતથી આવી ગયા છીએ ઘરે હવે. હેલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ભગુડા. જઈ રહ્યા છીએ અને આ છે આપણે રસ્તો, ખડબડ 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 આવે છે, રસ્તો નથી હારો. ચોમાસાની સિઝનમાં તમે તમે જોઈ શકો છો નજારો, સામે ભગુડાનો ડુંગરો દેખાય છે ખોડિયારમાં વાળો. વરસાદ સારો થઈ ગયો છે. ચાલુ વરસાદમાં આવી છે, વીડિયો બનાવવા. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. ચાલો મળીએ આપણે ભગુડા જઈને. વરસાદ ચાલુ છે એટલે ઘડીક વાર આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીશું. ભગુડા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. પબ્લિક છે થોડું ઘણું, બહુ ખાસ પબ્લિક નથી આજમાં. અહીંયા છે આપણા કાનજીભાઈ, બધું પબ્લિક આવી રહ્યું છે, આવું ટ્રાફિક છે અને આવો કંઈક નજારો હોય, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે ભગુડા મોગલમાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ ભગુડામાં જ છીએ, પણ અહીંયા ભવાનાથની એક ગુફા છે, શિવલિંગ છે અંદર. તો આપણે ના આવી ગયા છીએ. જો ગુફા ખુલ્લી હશે તો આવું નહીં માર્યું તો તમને બતાવીશ ગુફાનો નજારો અને તમને લોકેશન બતાવી ક્યાંથી ક્યાં જવાનું, આ ગુફા આવવું હોય તો. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, હું તમને બતાવીશ બધું. તો ચાલો મળીએ આપણે ઉપર જઈને. મિત્રો, આપણે ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો નજારો. અહીંથી કંઈક આવો નજારો છે. અહીંયા છે મંદિર આપણે, અને આવો નજારો છે, તમે જોઈ શકો છો. સામે છે તળાવ અને સામેની સાઈડ છે ભગુડા અને અહીંયા છે આપણી ગુફા. ગુફામાં જવાનું છે, તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો આપણે જાવ ગુફામાં. એટલે આવું બધું છે એની અંદર. આવી કઈ ગુફા છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે ગુફામાં જઈ રહ્યા છે, અંધારું અંધારું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
ઓમ નમઃ શિવાય. એ બોલ
હવ વયા વયા અંદર.
દેખાતું અંદર દેખાય.
તો આપણે આવી ગયા છીએ ગુફામાં, તમે જોઈ શકો છો. અને બીજા દર્શકો પણ દર્શન કરવા આવેલા છે મહાદેવના. અહીંયા છે મહાદેવની શિવલિંગ, તમે જોઈ શકો છો. દાદા આવ્યા છે. દાદા, કેમ છે શિવલિંગ?
શિવલિંગ એટલે
નહીં ને?
દાદાની શિવલિંગ ગુફામાં.
આપણે નેવું ટકા ભગુડામાં દર્શન કરવા આવતા હશે, ખબર નહીં હોય નેવું ટકા લોકોને.
હા, હા.
જો તમે જોઈ શકો છો, આવી રીતે ગરમીનો સામનો કરવો પડે છે દર્શન કરવા માટે.
દર્શન કરવા માટે.
તો જો તમે જોઈ શકો છો, બધા પરસેવાના પલ્લી ગયા છે અને થાકી ગયા છે અંદર આવ્યા છે એટલે. તો ચાલો આપણે હવે દર્શન બર્શન કરીને બહાર જઈને મળીએ.
ગુફા.
એમ સીન લેવાઈ ગયો તો પગે લાગેલો પકડ.
મિત્રો, આપણે દર્શન કરીને ગુફામાંથી બહાર આવી ગયા હતા અને આપણી હાલત થઈ ગઈ છે પરસેવાની ખરાબ, તમે જોઈ શકો છો. અને બહાર એવો નજારો છે ને કે કઈ વાત પૂછોમાં. અહીંયા મંદિર છે અને જો આ ભાઈ તો આપી ગયા છે, અંદરથી બહાર આવ્યા હતા. આવો કંઈક નજારો છે. અને અહીંયા બેઠા છે આપણા ખાખી બાપુ ગિરનારી, તમે જોઈ શકો છો નજારો કંઈક આવો છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો હેલો મિત્રો, આપણે નીચે આવી ગયા છીએ અને સામે છે મંદિર, તો તમે જોઈ શકો છો. આ મિત્રો, તમે આ લોકેશન જો જોઈ રહ્યા છો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આ રસ્તો છે, તમે યાદ રાખજો, જ્યારે પણ ભગુડા આવો તેવા દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત છે આ નજારો, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો, રસ્તો તમે ખાલી જોતા રહેજો કે ક્યાંથી ક્યાં આવવાનું છે. રસ્તો કંઈક આવો છે, રફ રોડ છે, એટલે ગાડી ચોમાસામાં આ રસ્તો બહુ સારો ન હોય, બાકી સારો ઉનાળુ રસ્તો સારો હોય. તમે જોઈ શકો છો આવી રીતે રસ્તો છે કંઈક.
Four line four line
Four line રસ્તા છે, ફોર લાઈન તમે જોઈ શકો છો. આગળ આગળ રસ્તામાં આગળ રાખવાનું છે. આ રસ્તો પૂરો થાય ને ત્યારે આપણે ગાડી આંકે રાખવાની છે. જો સામે આવી ગયું છે ભગુડાનું મંદિર ખોડિયારમાંનું, અને આ રફ રોડે આપણે સીધે સીધું ચાલ્યા ચાલ્યું જવાનું છે. તમે રસ્તામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે આપણે ખોડિયારમાંના મંદિરે જાવી ડુંગરા ઉપર, એની બાજુમાં રસ્તો પડે છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમે રસ્તો લોકેશન બધું બતાવી દઈશ. અને તમે ભગુડા આવતા હો ને તો અહીંયા આવવાનું ભૂલશો નહીં. વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો, તમે રસ્તો બતાવું. જો આ મંદિર છે, રામાપીરનું એવું લાગે છે, હું તો ક્યાંય દર્શન કરવા નહીં ગયો. એ મંદિર છે અને આ રસ્તો છે, સામે છે ભગુડા. આ રસ્તે તમારે વહી આવવાનું છે સીધે સીધું. અને આગળ મેં તમને બતાવ્યું એમ એ જગ્યાએ આપણે ભવાનાથની શિવલિંગ છે.
ભરતા નહીં અહીંયા બીજું કઈ.
અને જો આ ચોમાસામાં આવશો એટલે પાણી ભર્યું હોય છે, ગારો હોય છે, એટલે પડતા નહીં કોઈ, જાળવીને ગાડી ચલાવજો. તમે જોઈ શકો છો સામે આવી ગયું છે ભગુડા.
જો મિત્રો, સામે છે ભગુડા અને સામે છે ઉપર ખોડિયારમાંનું મંદિર. તો આ ભગુડા ગામમાં જે રસ્તો જાય ને ત્યાં જ આ રસ્તો પડે છે. આપણે બતાવી દઉં છું, જો આ રસ્તો છે જવાનો, આ રસ્તે તમારે અંદર વી જવાનું એટલે સીધું આવશે મહાદેવનું મંદિર અને આ છે ભગુડા આપણે. અને હવે આપણે મળીએ સીધા ઘરે જઈ, કેમ કે પૈસા થાકી ગયા છીએ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા. તમે જોઈ શકો છો, મગનું શાક છે, ખીચડી છે, છાશ છે અને રોટલા છે ગરમા ગરમ. ચાલો આપણે જમી લઈએ. અને તમે તમને અમારા વિડીયો કેવા લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં.